કેમ છો અમદાવાદીઓ? આજે આવી ગયો છું ઓઢવ વિસ્તારમાં આવેલા ભાખરીવાલેમાં અને ત્યાંના ઓનર આપણી સાથે છે. કેમ છો મયુરભાઈ?
બસ ફાઇન.
હવે આજે આપણી માટે કઈ કઈ વસ્તુઓ તમે મંગાવી છે, થોડું ઇન્ફોર્મેશન આપો ને.
આ છે આપણું કઢી પકોડા, દહીં તિખારી છે, લસુણી પાલક છે, લસણ કળી મસાલા છે, કાજુ ગાંઠિયા છે અને કોયા કાજુ સ્વીટ છે.
ઓકે, અને આ કયું શાક છે?
આ તવા પનીર છે.
ઓકે.
આ આપણું છે ભાખરી ચાટ.
ચાટમાં બી ભાખરી ચાટ છે?
ભાખરી ચાટ છે.
નીચે પેલી જે મેંદાની પૂરી આવે એ નથી?
નહીં, મેંદાની બિલકુલ નહીં. કોઈ મેંદાની આઈટમ આપણે યુઝ કરતા જ નથી.
તંદૂરી રોટી મળશે અહીંયા?
નહીં, તંદૂરી નહીં મળે, ભાખરી મળશે અને ચપાટી રોટી મળશે.
તો જે આ પનીરનું સબ્જી છે એની સાથે બી ભાખરી જ ટ્રાય કરવાની?
યસ.
શું વાત છે! અને ભાખરીમાં તમારી પાસે કેટલા ઓપ્શન છે?
ભાખરીમાં આપણી પાસે 9 ઓપ્શન છે. આપણે બાજરા ભાખરી, સોયાબીન ભાખરી, મસાલા ભાખરી, ઘી ભાખરી, મલ્ટીગ્રેન ભાખરી, મકાઈ ભાખરી.
ઓકે, ઓકે, તો અહીંયા તો ટોટલ 6 છે ને એ સિવાય બી બીજી 3 અવેલેબલ છે.
બીજી આપણી પાસે છે બિસ્કિટ ભાખરી છે, જુવાર ભાખરી છે, રાગી ભાખરી છે.
ઓકે, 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 તો 9 ટાઈપની અલગ અલગ અહીંયા ભાખરી અવેલેબલ છે. અને સ્વીટમાં કયા ઓપ્શન આપણી પાસે અવેલેબલ?
સ્વીટમાં આપણી પાસે છે શ્રીખંડ અને મોહનથાળ, જે આપણી જ પ્રોડક્ટ છે.
શું વાત છે! તો સરે તો એમની અહીંયા આવેલી બધી જ ડીશોની ઇન્ફોર્મેશન આપી દીધી છે. હવે તમને લોકોને કહી દઉં કે સર, વસ્તુ આ ટ્રાય કરવી હોય તો કઈ જગ્યા ઉપર આવવાનું, લોકેશન શું છે આપણું?
લોકેશન આપણે ઓઢવ રિંગ રોડ, મેઘમા રેસ્ટોરન્ટની બાજુમાં.
ઓકે, ભાખરીવાલે કરીને નામ છે, યાદ રાખી લેજો. જો તમે લોકો પણ આવું કાઠિયાવાડી ફૂડ ટ્રાય કરવા માંગતા હોય તો 100% ભાખરીવાલેની વિઝિટ કરી શકો છો અને અમદાવાદના પૂર્વ વિસ્તારમાં તમને આવો ટેસ્ટ ક્યાંય જોવા નથી મળવાનો. તો આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરીને આજે જ આ જગ્યાની વિઝિટ કરી લેજો.